નમસ્કાર દર્શક મિત્રો, SARHAD NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હું અનિતા ગોસ્વામી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી.
કરછના ભુજ નજીક વડવાળામાં SMCનો સપાટો, પાંચ પોઈન્ટ શૂન્ય નવ કરોડનો જંગી મુદામાલ કબજે, બે ઝડપાયા, ત્રેવીસ વોન્ટેડ જાહેર. પશ્ચિમ કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના વડવાળા ગામ સર્વે નંબર ઉનાલી ખાતે પ્રોહિબિશન કટિંગ અંગે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. કાર્યવાહી હદ વિસ્તારમાં કરવામાં આવી હતી. દરોડા દરમિયાન કુલ છપ્પન હજાર અઠ્યાસી IMFL બોટલો કબજે કરવામાં આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા ચાર કરોડ પંચાસ હજાર બસો સિત્તેર થાય છે. ઉપરાંત બે ટાટા ટ્રક, ત્રણ ટાટા મિની ટ્રક અને એક મહિન્દ્રા પિકઅપ વાહન મળી કુલ વાહનોની કિંમત એક કરોડ આઠ લાખ એકવીસ હજાર રૂપિયા આંકવામાં આવી છે. સાથે બે મોબાઈલ ફોન વીસ હજાર રૂપિયા અને એક તાડપત્રી એક હજાર રૂપિયા પણ જપ્ત કરવામાં આવી છે. આમ કુલ મુદ્દામાલ રૂપિયા પાંચ કરોડ નવ લાખ છ હજાર બસો સિત્તેરનો કબજે કરવામાં આવ્યો છે. આ કેસમાં જસરામ જગા ભરવાડ રહે. વિક્રમ, રાપર કચ્છ અને વિશાલ બિરેન કરમાકમ રહે. મેઘપર બોરીચી, કચ્છને ઝડપી પાડી પોલીસ હવાલે કરવામાં આવ્યા છે. જ્યારે વોન્ટેડ આરોપીઓમાં નવજોત ઉર્ફે નવઘણ રાજગોર મહારાજ રહે. ગણેશનગર, ભુજ, IMFL રિસીવર અને લિસ્ટેડ બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ રહે. કેરા, ભુજ, IMFL રિસીવર અને લિસ્ટેડ બુટલેગર દેવેન્દ્ર ઉર્ફે દેવો ખોડીડાસ કાપડી રહે. ગાંધીધામ, કચ્છ, IMFL રિસીવર અને લિસ્ટેડ બુટલેગર શિવરાજ વિરમ ગઢવી રહે. અંજાર, કચ્છ, રાહુલ મહારાજ રહે. ભુજ, ગોપાલ કેશાજી રાજગોર રહે. પાંધોર, અબડાસા, ભુજ, જેસી બાવાજી રહે. ભુજ, કરણભૈયો રહે. ગાંધીધામ, ગોપાલસિંહ બર્નેસી વાઘેલા રહે. પાંધરો, અબડાસા, ભુજ, હાર્દિક મહારાજ રહે. ભુજ, કલ્પેશ મહારાજ રહે. ગણેશનગર, ભુજ તેમજ મુસ્તફા ઉર્ફે રાહુલ ઉર્ફે મહાકાલ જબ્બરખાન પઠાણ રહે. મેવાત, હરિયાણા, IMFL સપ્લાયરનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વાહન નંબર એમપી ચાર ચાર એચ એ શૂન્ય પાંચના માલિક અને ડ્રાઈવર, વાહન નંબર એમપી શૂન્ય નવ એચ એચ ચાર બે બે શૂન્ય આઠના માલિક અને ડ્રાઈવર, વાહન નંબર જી જે એક બે ઝેડ એક છ એક સાતના માલિક, વાહન નંબર જી જે બે સાત ટી ટી નવ સાત પાંચ નવના માલિક, વાડન નંબર જી જે એક પાંચ એવી આઠ બે એક આઠના માલિક, વાર્ડ નંબર જી જે એક બે બી ઝેડ ચાર ચાર છ નવના માલિક તેમજ નવઘણના પાંચ નોકરો પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ સમગ્ર રેડ SMCના પીએસઆઈએસવી ગલચર દ્વારા પાર પાડવામાં આવી હતી. હાલ બાકીના આરોપીઓને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પશ્ચિમ કચ્છ જિલ્લામાં આ કાર્યવાહીથી ગેરકાયદેસર દારૂના કારોબારમાં સંકળાયેલા તત્વોમાં ભારે ફફડાટ મચી ગયો છે. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, SARHAD NEWS, Kutch.